ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય કે અમે સારું કામ કરીએ છીએ, અમે બીજાનું સારું વિચારીએ છીએ, તો અમારી સાથે જ કેમ ખરાબ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ આ કહાનીમાં છુપાયેલો છે. તો આ કહાની તમે છેલ્લે સુધી સાંભળજો, બહુ જ મજા આવે એવી કહાની છે અને આમાંથી ઘણું બધું તમને શીખવા પણ મળશે. તો દોસ્તો, એ પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. તો આ વર્ષો પહેલાંની વાત છે, જ્યારે આ મહાભારત કાળની વાત છે. અર્જુન એક વખત બેઠો હતો ને તેમને વિચાર આવ્યો કે આપણે સારું કાર્ય જ કરીએ છીએ, કોઈનું પણ ખરાબ વિચારતા નથી, તો આ આપણી સાથે જ કેમ હંમેશા ખરાબ થાય છે? તો આ પ્રશ્નનો જવાબ લેવા માટે તે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે અમે હંમેશા સારું કાર્ય જ કરીએ છીએ, જે લોકો સારું કાર્ય કરે છે, ભગવાનનું નામ લેતો હોય તો તેની સાથે જ કેમ હંમેશા ખરાબ થતું હોય? એટલે આ વાત સાંભળીને, આ પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને તેમણે અર્જુનને કહાની સંભળાવી. તેમણે કહ્યું કે એક ગામમાં બે માણસ રહેતા હતા. એક માણસ એકદમ સજ્જન, હંમેશા સારું કાર્ય કરતો, કોઈનું પણ ક્યારેય ખરાબ વિચારતો નહીં અને હંમેશા ભગવાનને ભજન ભક્તિમાં ઓતપ્રોત રહેતો. અને જ્યારે તે તે જ ગામમાં બીજો વ્યક્તિ હતો, તે હંમેશા ખોટું કાર્ય કરતો, હંમેશા કપટ કરતો, બીજાની નિંદા કરતો, મંદિરમાં જઈને ચોરી કરી આવતો, ચપ્પલ ચોરી આવતો, પૈસા ચોરી આવતો. એક વખત થાય છે એવું કે તે ગામમાં ખૂબ જ વરસાદ પડે છે અને વરસાદ પડતાની સાથે જ જ્યારે તે મંદિરે જાય છે એટલે મંદિરમાં કોઈ હોતું નથી, એકદમ સુમસામ હોય છે. એટલે આ જે ખરાબ માણસ હતો તે મંદિરમાં જઈને મંદિરની દાન પેટીમાંથી પૈસા ચોરી લે છે. એટલે જ્યારે આ સારો માણસ ભગવાનના મંદિરમાં પૂજા કરવા માટે જાય છે તો પૂજારીને ખબર પડે છે કે મંદિરમાં તો ચોરી થઈ ગઈ છે અને બધી શંકા આ સારા માણસ ઉપર જાય છે. એટલે પૂજારી ગામના બધા લોકોને ભેગા કરીને આ સારા માણસને માર ખવડાવે છે. એટલે આ માણસ જે સારો માણસ હોય છે તે માંડ માંડ કરીને તે મંદિરમાંથી બચીને બહાર નીકળે છે. જેવો બહાર નીકળે છે તો સામેથી એક ગાડી આવે છે ને ગાડી આ માણસ સાથે અથડાય છે ને તેમનું એક્સિડન્ટ થઈ જાય છે. પરંતુ તેને ખાસ કાંઈ લાગતું નથી, એટલે તે ઊભો થઈને પાછો ત્યાંથી ચાલવા લાગે છે. અને જે ખરાબ માણસ હોય છે, જેણે મંદિરમાંથી ધન ચોરેલું હોય છે, તે આગળ જાય છે ને ત્યાંથી તેમને એક બીજી ધનની પોટલી મળે છે. આખી એક પોટલી ભરેલી હોય છે જેમાં પૈસા હોય છે. એટલે આ જોઈને આ માણસ આશ્ચર્યચકિત રહી જાય છે અને તે મનમાં વિચારે છે કે હું હંમેશા સારું કાર્ય કરું છું, ભગવાનનું નામ લઉં છું, તો પણ મારી સાથે આવું ખરાબ થાય છે. ને તે માણસ કોઈ દિવસ ભગવાનનું નામ પણ નથી લેતો, હંમેશા ચોરી કરે છે, કપટ કરે છે, તેમ છતાં પણ તેમને આ ધનની પોટલી મળી. એટલે આ સારો માણસ ઘરે જાય છે ને ઘરે જઈને બધા જ ભગવાનની જે મૂર્તિઓ હતી તે બહાર કાઢી નાખે છે ને તે હંમેશા માટે ભગવાનના મંદિરે જવાનું પણ બંધ કરી દે છે. વર્ષો જતાં બંને વ્યક્તિઓનું મૃત્યુ થઈ જાય છે ને જ્યારે આ બંને વ્યક્તિઓ યમલોકમાં જાય છે એટલે જ્યારે યમરાજ પાસે ઊભા હોય ત્યારે સારો માણસ યમરાજને પ્રશ્ન પૂછે છે, બહાર નીકળતાની સાથે જે તમારી સાથે એક્સિડન્ટ થયું તે સામાન્ય નાનું એવું એક્સિડન્ટ થયું. હવે તે દિવસે તમારો છેલ્લો દિવસ હતો જિંદગીનો, પરંતુ તમારા સારા કાર્યના લીધે તમને વધુ જીવવા માટે મળ્યું અને તમારું આયુષ્ય વધી ગયું. અને જે આ ખરાબ માણસ છે તેમનો પોતાના જીવનમાં રાજયોગ હતો, પરંતુ તેમણે મંદિરમાંથી ચોરી કરતો, લૂંટફાટ કરતો, એટલે તેમનો રાજયોગ માત્ર એક ધનની નાની પોટલીમાં જ સિમટાઈ ગયો.
એટલે એટલે યમરાજે કહ્યું કે ક્યારેય પણ સારા માણસની સાથે ખરાબ થતું જ નથી, પરંતુ તમે લોકો એવું વિચારો છો કે અમારી સાથે ખરાબ થઈ ગયું છે. એવું પણ બની શકે કે તમારી સાથે આના કરતાં પણ વધારે ખરાબ થવાનું હોય, પરંતુ તમારા સારા કાર્યોના લીધે તે થોડી એવી નાની એવી મુસીબતમાં જ સમેટાઈ જાય. એટલે દોસ્તો, જ્યારે પણ આપણી સાથે ખરાબ વસ્તુ બનતી હોય, આપણે મુશ્કેલીઓમાં ફસાઈ જઈએ છીએ, ત્યારે આપણે એવો વિચાર કરવાનો કે આપણી ઉપર આની કરતાં પણ વધારે મુસીબત મુશ્કેલી આવવાની હતી, પરંતુ આપણા સારા કર્મના લીધે આ નાની એવી મુસીબતમાં જ આપણો બેડો પાર થઈ ગયો. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે હંમેશા આપણે સારા કાર્ય કરતા રહેવું, હંમેશા ભગવાનના નામનું સ્મરણ કરતા રહેવું. કારણ કે જેટલા આપણે સારા કાર્ય કરતા રહીશું એટલી આપણે ઉપર જે ખરાબ પરિસ્થિતિ આવવાની છે, મુશ્કેલ પરિસ્થિતિ આવવાની છે, તેને આપણે ટાળી શકીશું. કારણ કે આપણી સાથે ભવિષ્યમાં શું થવાનું છે તે ખબર નથી, પરંતુ આપણે સારા કાર્ય કરતા રહીશું તો ભગવાન આપણે ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓનો સામનો કરતા શીખવાડશે ને તે મુશ્કેલીઓને આપણા માટે આસાન બનાવી દેશે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી શેર કરજો. Thank you દોસ્તો.